ગૌચરણ પરનું દબાણ જાતે દૂર કરવા માટે મજબૂર થવું પડ્યું છે.
આ ગોચર જે ગાય માટે કરેલું છે એને હવે ફરીને બી કોઈ બી પાછું યુઝ કરશે એની માટે તો અમે ગામ લોકો પાછા આવું કરીશું.
અમે ભાલોદના સમગ્ર ગ્રામજનો આજે જે અમારા ગામનો સળગતો પ્રશ્ન કેટલાક વર્ષોથી હતો જે ગૌચરણનો, એ ગૌચરણમાંથી કાયમી ધોરણે દબાણ દૂર કરવા માટે અમે છેલ્લા ત્રણ વર્ષથી પંચાયતથી લઈને મુખ્યમંત્રી સુધી વારંવાર રજૂઆતો કરી હતી, પરંતુ તંત્ર તરફથી અમને કોઈ સહયોગ ન મળતા છેવટે ગ્રામજનોએ કંટાળીને દસ દિવસ પહેલા ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને આ દબાણ દૂર કરવા માટે સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. પરંતુ તેમ છતાં પણ આ દબાણ દૂર ન થતા છેવટે આજે ગામના લોકો છે, ગામના જે પશુપાલકો છે, જે ખેડૂતો છે, જે ગામમાં ગૌચરણની એક એકર પણ જગ્યા ન બચી હોય એના માટે પોતાના ઢોર ઢાંકરને જીવડાવવા માટે આ ગૌચરણ પરનું દબાણ જાતે દૂર કરવા માટે મજબૂર થવું પડ્યું છે. આ એક દુઃખની બાબત છે કે આજે જ્યારે સરકાર આજે ખેડૂતો માટે ગૌચરણ ગૌચરણ માટે પશુપાલકો માટે જ્યારે વિકાસની વાતો કરતી હોય ત્યારે આ ગામમાં એક ફલિત થાય છે કે જ્યારે ગૌચર માટે એક એકર પણ જગ્યા નથી બચતી તો ક્યાંનો આ વિકાસ આ સરકાર કરી રહી છે એવું અમને લાગી રહ્યું છે. માટે અમે બધા ગામજનો, સમગ્ર ગ્રામજનો ભેગા થઈને આજે આજથી પાંચ દિવસ માટે ભાલોદ ગામનું સમગ્ર ગૌચરણ દૂર કરવા માટે ગામના બધા પશુપાલકો સાથે, ગામના લોકો સાથે આવેલા છે અને સરકાર જે ગૌચરણ છે એ ગૌચરણની જગ્યા કાયમ માટે અમે દૂર કરી રહ્યા છે અને ગામના લોકોને પોતાના હક અધિકારો મળે એ રીતના આજે જગ્યા ગામના લોકોને આપી રહ્યા છે.